Hello friend, જય શ્રી કૃષ્ણ. Geeta's Cooking Corner તમારું સ્વાગત છે. ચલો આજે આપણે આમળા કેન્ડી બનાવીશું. ઘરે બજાર જેવી ઘરે એકદમ સાદી અને સહેલી રીતથી બનાવીશું. તો ચાલો આમળા કેન્ડી બનાવવાનું શરૂ કરીએ.
તો ચાલો આજે આપણે આમળા કેન્ડી બનાવીશું. તો આમળા કેન્ડી આપણે ખાંડ એટલે કે મીઠા આમળા બનાવવાના છે, ખાંડનો ઉપયોગ કરીને. તો આપણે છે ને સૌથી પહેલાં આપણે આમળાને બાફી લઈ. અને આમળા છે ને તમારે કોઈ પણ આ રીતે ખરાબ ડાઘ હોય ને એ નહીં લેવાના, સારા આવા ફ્રેશ તાજા હોય ને ચોખ્ખા એ જ લેવાના. આવો સૂકો ડાઘ હોય તો ચાલશે, પણ આવો ખરાબ ડાઘ હોય ને એ નહીં લેવાના. આ રીતે સરસ મજાના પાસ કરવાના. હવે આ આમળાને છે ને આપણે બોઇલ કરી લઈશું. હવે છે ને એક કઢાઈ લીધી છે, એમાં તરીએ છે ને મેં પાણી એડ કર્યું છે. એની ઉપર છે ને આપણે કાંઠો મૂકી દઈશું અને ઘરની કોઈ આવી પ્લેટ હોય ને કાણાવાળી આપણે ગોઠવી દેવાની અને એની ઉપર આપણે આમળા ગોઠવી દઈશું. આ આમળાને છે ને આપણે દસ મિનિટ માટે કૂક કરી લઈશું. હવે છે ને આપણે દસ મિનિટ થઈ ગઈ છે, તો આપણે ખોલીને ચેક કરી લઈએ. હવે છે ને આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ. આપણે જોતા જ ખ્યાલ આવી જાય છે કે આપણા આમળા કૂક થઈ ગયા છે, પણ તોય આપણે એકવાર ચેક કરી લઈએ. જો એકદમ સરસ બફાઈ ગયા છે. તો આપણે એને બહાર લઈ લઈએ. આ બધા આમળાને છે ને આપણે પ્લેટમાં લઈ લઈશું. આપણે છે ને બધા આમળાને બહાર લઈ લીધા છે. તો હજી છે ને થોડા ગરમ છે, ઠંડા થાય ને પછી આપણે એના નાના નાના ટુકડા કરી લઈશું. હવે છે ને આપણા આમળા છે ને આપણે હાથથી ટચ થાય ને એટલા ઠંડા થઈ ગયા છે. તો આ રીતે આપણે ખોલી લઈએ તો ઇઝીલી ખુલી જાય છે. ઠળિયો કાઢી અને આ રહ્યા ને આપણે આમળા એ આપણે એક બાઉલમાં લઈ લઈશું. આ રીતે બધા જ આમળા આપણે છે ને આમળામાંથી બધા ઠળિયાને અલગ કરી લીધા છે. તો આ આમળા છે ને આપણે એક બાઉલમાં લઈ લઈશું, મોટા બાઉલમાં. આ આમળા છે ને પાંચસો ગ્રામ છે, તો એની સામે મેં પાંચસો ગ્રામ ખાંડ લીધી છે.
હવે આપણે હાથને ટચ નથી કરવાનો. હવે છે ને આ રીતે આપણે સરસ મજાની ખાંડ મિક્સ કરી લઈશું, હાથને ટચ કર્યા વગર જ. હવે છે ને ઢાંકીને આને બે કલાક માટે રાખી દઈશું, એટલે છે ને આપણી આ ખાંડ છે ને એકદમ મેલ્ટ થઈ જાય. આપણે જે આમરામાં ખાંડ મિક્સ કરી હતી ને એ આપણે એક જ કલાક માટે રેસ્ટ આપ્યો તો આ ખાંડ આપણે એકદમ સરસ મેલ્ટ થઈ ગઈ છે. તો આ સ્ટેજ ઉપર હવે આને આપણે ઢાંકીને રાખી દઈશું. આને છે ને ત્રણ દિવસ માટે આપણે ઢાંકીને રાખવાનું છે અને વચ્ચે વચ્ચે દિવસમાં એકથી બે વાર ચલાવતા જવાનું છે. તો આને છે ને આપણે ત્રણ દિવસ માટે ઢાંકીને રાખી દઈશું આ જ રીતે. આજે છે ને આમરાને ત્રણ દિવસ થઈ ગયા છે. આપણે ખાંડની ચાસણીમાં પલાળીને રાખ્યા હતા ને તો એકદમ સરસ મેલ્ટ થઈ ગયા અને કલર પણ ચેન્જ થઈ ગયો છે. તો આ આમરાને છે ને આપણે છૂટા છૂટા સુકવવાના છે. તો આમરાને છે ને એક એક આપણે બહાર લઈ અને એક પ્લેટમાં છે ને આપણે છૂટા છૂટા આવી રીતે સૂકવી દેશું. આ આમરા છે ને આપણે જે ખાંડમાં બોરીને રાખ્યા હતા ને એને બધા બહાર લઈ લીધા. હવે આને છે ને આપણે બે દિવસ સુધી તડકામાં રાખશું, એટલે એકદમ સરસ થોડાક સુકાઈ જશે. હવે છે આ ખાંડ છે ને મેલ્ટ થયેલું પાણી છે અને આમરાનો પણ ટેસ્ટ અંદર બેસી ગયો છે. આ પાણીને આપણે ફેંકવાનું નથી, આને આપણે થોડું ગેસ ઉપર ઉકાળી અને સરસ મજાનું શરબત બનાવીશું એવું તમને બતાવું. આ પાણીને છે ને આપણે બે જ મિનિટ ઉકાળશું ને ત્યાં છે ને હાથથી આપણે આમ ચીપચીપું થાય ને એટલી ચાસણી જેવું થઈ જશે, થોડું જ નોર્મલ. એટલે આપણે છે ને ગેસ ઉપરથી નીચે ઉતારી લઈશું બે મિનિટ રાખીને જ. હવે છે ને આપણી ચાસણી એકદમ થોડી ચીપચીપા થઈ ગઈ છે, તો હવે આ સ્ટેજ ઉપર આપણે ગેસ બંધ કરી દઈશું અને આપણે જે મસાલો છે ને એડ કરવા માટેનો કરી લઈએ. તો થોડું આમાં નિમક એડ કરશું આપણે અને શેકેલા જીરાનો પાવડર એડ કરશું અને થોડો આપણે મરીનો ભૂકો એડ કરશું. હવે જે આમરાની આપણે ચાસણી કરી છે ને એને આપણે થોડી વાર ઠંડી કરવા દેશું. આપણે આમરાની ચાસણીનું શરબત જો સરસ ઠંડુ એકદમ સરસ થઈ ગયું છે, તો આપણે કેવી રીતે સર્વ કરવું એવું તમને બતાવું. આમરાની ચાસણી કરી છે ને એને આપણે બેથી ત્રણ ચમચી આપણે એડ કરશું. ઉપરથી આપણે ઠંડુ પાણી એડ કરશું.
આપણું આમળાનું શરબત એકદમ ઠંડુ ઠંડુ તૈયાર છે. જો આ રીતે તમે આમળાની જ્યારે કેન્ડી બનાવો તો આ પાણીને છે ને આપણે ફેંકવાનું નહીં, પણ આ રીતે શરબત બનાવી નાખવાનું. તો આ સ્કિન માટે અને હેલ્થ માટે બહુ સરસ હોય છે. આપણા આમળા છે ને સુકાઈ ગયા છે સરસ બે જ દિવસમાં. આ મેં છે ને ઘરમાં કુમરો આપણો તડકો આવે ને જે રવેશમાં, એમાં જ મેં રાખ્યા હતા. બારે તડકામાં નહોતા રાખ્યા, ફૂલ તડકામાં. નોર્મલ તડકામાં પણ એકદમ સરસ સુકાઈ ગયા છે. અને આને છે ને આપણે બહુ સુકાવા નથી દેવાના, થોડા આમ જ્યુસી હોય ને એ રીતે રાખવાના છે. જો આસાની સરસ કપાઈ જાય છે, એટલે આ રીતના આપણે આમળાને રાખવાના છે. હવે છે ને સ્ટોર કેવી રીતે કરવા હું તમને બતાવું. ઉપરથી છે ને આપણે આ પીસેલી ખાંડ છે ને એને આપણે થોડી થોડી એડ કરશું આ રીતે. બહાર જેવી ઘરમાં કેવી સરસ આમળાની કેન્ડી તૈયાર થઈ ગઈ છે. આ આમળાની કેન્ડી છે ને એ આપણે એક કાચની ચોખ્ખી બરણી હોય ને જે ભીનાશ વગરની, એમાં આપણે રાખી દેવાની. અને આ તમે મહિના સુધી કે છ મહિના બાર મહિના સુધી ખાઈ શકો અને કાંઈ ન થાય. બજાર કરતાં પણ એકદમ સરસ અને સસ્તી આપણા ઘરે આમળા કેન્ડી કેવી સરસ બનાવી છે. જો મારી આમળા કેન્ડીની રેસીપી ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને મને કોમેન્ટ કરીને કહેજો કે મારી આ આમળા કેન્ડીની રેસીપી તમને કેવી લાગી. Thank you.